તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અમદાવાદની અંદર જે પ્લેન ફાટ્યું મિત્રો, જેમાં જેમાં વિજયભાઈ રૂપાણી પણ સામેલ હતા મિત્રો, અને એ વિજયભાઈ રૂપાણીનું દુઃખદ અવસાન થઈ ગયું ભાઈ, જે બિલકુલ કોઈ આવું વિચાર્યું પણ નહોતું કે અચાનક સાહેબ એક કલાકની અંદર આટલી મોટી ઘટના ઘટી જશે ભાઈ. એ એટલા જ નહીં ભાઈ, ઘણા બધા લોકોના ધડ વેરાઈ ગયા ભાઈ. સાહેબ, ન પૂછો એવું વાત, એવી સાહેબ આ ઘટના થઈ છે ભાઈ. એમને એમ લોકો સ્ટેટસ નહીં ચડાવતા હોય ભાઈ. આ સાહેબ એટલી ઘટના ખતરનાક છે કે સાહેબ બધાના ફોદા ઉડ- ઉડી ગયા ભાઈ. કેમ કે સાહેબ તમે વિચારો કે ઈંધણ ભરેલું અને એ પણ માત્ર સાત મિનિટની અંદર આ ઉપડ્યું અને માત્ર પંદર કિલોમીટર ગયું અને તરત જ એક સોસાયટી સાથે અથડાઈ ગયું અને આટલી મોટી દુર્ઘટના ઘટી ગઈ. અને સૂત્રો પ્રમાણે એવી પણ માહિતી મળી રહી કે મળી રહી છે કે જેમાં એક પણ લોકો બચે એવી શક્યતા નથી, નહીવત શક્યતા છે ભાઈ. તમે વિચારો કે વિજય સાહેબ રૂપાણી એમનું પણ નિધન થઈ ગયું સાહેબ. તમે વિચારો, એ જ નહીં, એમના સિવાય ઘણા બધા યાત્રિકોના મૃત્યુ થયા, જેમાં એકસો વીસ જેટલા મહિલાઓ હતા, બાકીના પુરુષ હતા. કેટલા મિત્રો લંડનના હતા, કેટલાક પોર્ટુગલના પણ હતા. એટલે દેશ અને વિદેશમાંથી લોકો ભારતમાં ફરવા માટે આવતા હતા. અને આજે સાહેબ એટલી મોટી દુઃખદ ઘટના થઈ ગઈ કે સાહેબ ખરેખર ભારત દેશ કોઈ દિવસ આ ઘટના નહીં ભૂલે. વિદેશના વડાપ્રધાને પણ પોસ્ટ કરીને કીધું છે કે આ ઘટના ખૂબ જ દુઃખદ ઘટના છે, કેમ કે મિત્રો આવી ઘટના ખૂબ ઓછી બને છે. પાયલોટ પણ બહુ એટલે બહુ મિત્રો સતર્ક હોય છે, છતાં આવી ઘટના બની જાય તો તમે વિચારો મિત્રો કે શું કહેવું. તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. અને વિજયભાઈ રૂપાણીનું આજે અવસાન થઈ ગયું, કમેન્ટ બોક્સની અંદર ઓમ શાંતિ લખજો, જેથી કરીને ભગવાન એમની દિવ્ય આત્માને શાંતિ આપે એ જ આપણે પ્રાર્થના કરીએ છીએ. મળીશું આપણે હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.